અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના ઉપક્રમે નાર્કોટિક્સ અંગે વિસ્તૃત જાણકારી આપવા માટે એક સેમિનારનું આયોજન સેન્ટ્રલ બ્યુરો ઓફ નાર્કોટિક્સ અને નાર્કોટિક્સ સેન્ટ્રલ બ્યુરો દ્વારા નશામુક્ત ભારત બનાવવા શરૂ કરવામાં આવેલ અભિયાન અંતર્ગત યોજાયેલ જાગૃતિ સેમિનારમાં એનસીબીના એડિશનલ ડાયરેક્ટર કેતન પાટીલ તેમજ સીબીએનના ડેપ્યુટી કમિશનર સંજય કુમારે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ખાતે આયોજિત એક કાર્યક્રમમાં નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અમદાવાદના એડિશનલ ડિરેક્ટર કેતન પાટીલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીનું ભારતને ડ્રગમુક્ત બનાવવાનું વિઝન છે. દર વર્ષે 22થી 26 જૂન ડ્રગ્સ ફ્રી સપ્તાહ ઉજવવામાં આવે છે અને 1989થી 26 જૂન ડ્રગ્સ વિરોધી દિવસ છે. સદર કાર્યક્રમમાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયા, પાનોલી ઉદ્યોગ મંડળના પ્રમુખ બીએસ પટેલ, સાયખા ઉદ્યોગ મંડળના પ્રમુખ હરીશ જોશી, એઈપીએસના કે શ્રીવત્સન સહિત ઉદ્યોગ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.